નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતની લોકપ્રિય ગાયિકા કિંજલ દવે તેના સુમધુર આવાજના કારણે જગવિખ્યાત છે. ગુજરાતના ખૂણે ખૂણે તેને પોતાની સુરીલા આવાજ દ્વારા એક આગવી નામના બનાવી છે. તેના ગીતો ઉપરાંત તેના અંગત જીવનને લઈ પણ ચાહકોમાં છવાયેલા રહે છે. ત્યારે હાલમાં કિંજલ દવે એક મોટી સિદ્ધિ પણ પ્રાપ્ત કરી હતી, જેની તસવીરો પણ તેના પોતાના સોશિયલ મીડિયા પર શેર કરી હતી અને પોતાની ખુશી પણ વ્યક્ત કરી છે મિત્રો, જેની તસવીરો તેને પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં પોસ્ટ કરી છે. આના વિશે કાંઈ કહેવા માંગતા હો તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. વિડીયોને લાઇક કરો, શેર કરો. યુટ્યુબ ચેનલમાં નવા હો તો જરૂરથી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી ગુજરાતી કલાકારોના અવનવા સમાચાર તમને મળતા રહેશે.